જીવરાજના મુવાડા પ્રાથમિક શાળામાં વિકસિત ભારત બિલ્ડથોન કાર્યક્રમનું આયોજન. દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં વિકસિત ભારત બિલ્ડથોન કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે વિશેષ ઓનલાઈન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરના સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર તથા સચિવ દ્વારા બાળકોને બિલ્ડથોન માટે પ્રેરણા મળી એ માટે શાળામાં લાઈવ પ્રસારણનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરે વિદ્યાર્થીઓ સાથે વિવિધ મોડેલ્સ વિશે ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું અને નવીન વિચારધારાઓને પ્રોત્સાહન આપ્યું. આ પ્રસંગે ગામના સરપંચ, પૂર્વ સરપંચ તેમજ ગામના અગ્રણીઓ અને શાળાના આચાર્ય તથા શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ટેકનોલોજી અને નવીન વિચારોથી ભરપૂર કાર્યક્રમનો લાભ લીધો. આ કાર્યક્રમના આયોજન માટે સમગ્ર શિક્ષા અભિયાન, શિક્ષકો અને શાળાના સ્ટાફનો સહકાર પ્રશંસનીય રહ્યો હતો. Report by Agarsinh Chauhan, Harsoli.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.